ચાલો બાળકો, આપણે ધોરણ 1ના ગણિતમાં એકમ છે 7, ફરવાની મજા. કયો એકમ છે? હા, તો આજે આપણે સપ્તરંગી શનિવારમાં ફરવાની મજા એટલે આપણે અહીંયા ગાર્ડન છે તેની મુલાકાત લઈએ અને એકમમાં જે આવે છે ઊંચું, નીચું, જાડું, પાતળું તેની માહિતી આપણે મેળવવાની છે. તો લાઈનમાં બધા ચાલો, ફરવાની મજા આવે ને તમને? તો ચાલો આપણે ફરીએ. ચાલો લાઈનમાં ચાલો બધા. કોઈએ દોડાદોડી કરવાની નથી. અહીંયાથી ટીચર પૂછે ને તે પ્રમાણે ઊભા રહેવાનું છે. હા, ચાલો બસ અહીંયા ઊભા રહ્યો, બધા ઊભા રહી જાઓ. હવે હું જે પૂછું ને એનો તમારે મને જવાબ આપવાનો છે, બરાબર ને? આ બાજુ આવો બધા. ચાલો, આ ઝાડ અને પેલું ઝાડ એ બંનેમાં ઊંચું કયું છે? કયું ઊંચું છે? બરાબર જુઓ, આ બાજુ આવો. કયું ઝાડ ઊંચું છે? સરસ, આ ઝાડ ઊંચું છે, બરાબર ને? ચાલો, હવે અહીંયા શું છે? હિંચકા છે. શું છે? હિંચકા પર બે ભાઈ અહીંયા હિંચકા ખાય છે. અહીંયા આવો તો બેટા, તું પણ અહીંયા આવ. ચાલો, અહીંયા બાજુ બાજુમાં ઊભા રહો. હા, બસ. ચાલો, તમારું નામ શું છે?
સંકેત.
સંકેતભાઈ, તમારું નામ?
પિયુષ.
પિયુષભાઈ. ચાલો, આ બંનેમાં ઊંચું કોણ છે? આ બાજુવાળા ભાઈ ઊંચા છે ને આ ભાઈ નીચા છે. ખબર પડી તમને ઊંચું કોને કહેવાય, નીચું કોને કહેવાય? બરાબર. ચાલો, હવે આગળ ફરીએ ને. ચાલો આગળ ચાલો. કોઈએ હમણાં રમત રમવા જવાનું નથી, આપણે ફરવા નીકળેલા છીએ અને એકમને અનુરૂપ આપણે શીખવાનું છે. ચાલો આ બાજુ આવો. ચાલો આ બાજુ આવો. હા, તમને શું શું જોવા મળે છે અહીંયા? શું જોવા મળે છે? હિંચકા છે, પછી લસરપટ્ટી છે, પછી ઝાડ છે. છે ને ઝાડ? ચાલો, હવે આ ઝાડ છે, બરાબર ને? હે, આ ઝાડ છે અને અહીંયા એક આ છોડ છે, બરાબર? ચાલ, આ બેમાં જાડું કોણ છે? હા, કોણ જાડું છે? આ ઝાડ જાડું છે, બરાબર ને? ચાલો, તો એમાં ખબર પડે છે તમને? ચાલો, તો અહીંયા બધું નિરીક્ષણ કરો. ચાલો બધા. હા બાળકો, હવે આપણે અહીંયાથી બે પથ્થર લે છે. ચાલો, લે તો ધ્રુવી, એકના એક જ જણા લેવાનું બેટા, એ લઈ લે, બીજો એક. ચાલો, આ બે પથ્થર ધ્રુવી બેને લીધા છે, બરાબર ને? ચાલ બેટા, આમાં ભારે કયો છે અને હલકો?
હા, ચાલો, સરસ. હલકું અને ભારે ખબર પડે ને તમને? હા, તો એ રીતે તમારા ઘરે પણ કઈ કઈ વસ્તુ હલકી છે, કઈ ભારે છે એ તમારે જોવાનું ઘરે જઈને, હા ને? ચાલો, રમો. ચાલો, હવે અહીંયા આપણે બે મિત્રો ચીચવા પર અહીંયા બેઠ્યા છે. તો જે ભારે છે એ બાજુ નમી ગયું છે અને આ બાજુ હલકા છે. તમારું શું નામ છે? ગોપાલભાઈ. અને તમારું નામ? આરવભાઈ. બંનેમાં બંને પગ ઊંચા કરીને બેસી જાવ જોઈએ. તું આખું વજન આપો ઉપર, આખું વજન આપી દો અંદર. હા, તો ભારે છે તે ભાઈ બાજુનું નમી જાય છે. ચાલો, હવે છે ને, જો પેલી ગેમ છે ને બતકવાળી, એને આ બાજુ આ લોકો રમે છે તે, એ બંનેમાં અહીંયાથી નજીક કઈ છે? નજીક કઈ છે ગેમ પાસે? આપણાથી નજીક કઈ છે? હા, અને દૂર કઈ છે? પેલી. એટલે દૂર અને નજીક ખબર પડે ને? ચાલો, અહીંયા દક્ષાબેન અહીંયા ઉભા રહો. ચાલો, ધર્મિષ્ઠાબેન ત્યાં જાઓ, જાઓ તો. ચાલો, બસ. હવે ધર્મિષ્ઠાબેન પાસે કહેવાય કે દક્ષાબેન આપણી પાસે કહેવાય? દક્ષાબેન. અને ધર્મિષ્ઠાબેન દૂર છે, બરાબર ને? ચાલો, કઈ નહીં, રમો.